ॐ મમ વ્રતે તે હૃદયં દદામિ મમ ચિત્તમનુચિત્तं તે અસ્તુ મમ વાચમેકમનાજુષસ્વ બૃહસ્પતિષ્ટવા નિયુક્તો મહયમા. સપ્તપદીની પ્રથમ કડી છે સંબંધોની સમજણ, બીજી છે ક્ષમા, ત્રીજી છે સહભાગિતા, ચોથી કડી છે સુખની શોધ, પાંચમી છે ચાહત, છઠ્ઠી કડી છે આદર અને સાતમી અદ્વૈત. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના, સાત પેઢીના સંબંધે. પ્રકરણ 2. સુગંધાના ઘરની ચહેક મહેક. આ બાજુ રાત પડી ચૂકી હતી. હજી સુગંધા ઘરે આવી નહોતી. એનો ફોન પણ લાગતો નહોતો. આજકાલ સુગંધા આશ્ચર્યજનક વર્તન કરી રહી છે. વિચારમગ્ન સુનયના ચિંતા કરતી ઘરમાં આંટા મારી રહી હતી. બાલ્કનીમાંથી ડોકું તાણી નજર પહોંચે ત્યાં સુધી જોઈ રહી હતી. બાકી આ સમય એનો આકાશમાં ચાંદા તારા સાથે ગોષ્ઠીનો. જનકે એને કહ્યું પણ ખરું, સુની, ફિકર ના કર, હજી એવું મોડું થયું નથી. આપણી દીકરી સમજદાર છે, સમયસર આવી જશે. પરંતુ સુનયના અકળામણમાં બોલી, આપણે ત્યાં દીવાબત્તી તાણે દરેકે ઘરમાં હાજર થઈ જવાનો નિયમ છે. તુલસીએ દીવો મુકાય તે પહેલા ઘર ભેગા થવાનું અને મોડું થવાનું હોય તો જણાવવાનું. જનકે હસતા હસતા કહ્યું, જેવી એ આવશે તેવું તું બધું ભૂલીને એની મનપસંદ વાનગીઓ ભરેલી થાળી પીરસવા હાંફળી ફાંફળી થશે. અને એમ જ થયું.
સુગંધા આવી અને મારી સુની કઈ વળગી પડી. બધો ઉચાટ અજંપો ગાયબ અને સુનયના સીધી રસોડામાં. સુગંધાને ઝટપટ દીવો પ્રગટાવી તુલસીએ મૂકી પ્રાર્થના કરતી જોઈ મનોમન જનક બોલ્યો, મારી ડાહી ડમરી દીકરી કોના ઘરની દીવડી બનશે અને એમનું ઘર ઝળહળ કરશે. ત્યાં તો સુનયનાએ ટેબલ તૈયાર કરી દીધું હતું. આજે સુગંધાનો મિજાજ રોજ કરતાં વધારે ખુશખુશાલ હતો. ટેબલ પર બોલમાંથી પોતાની પ્લેટમાં લીધેલું મનગમતું ટુવરનું ઢેખરું મોંમાં મૂકતા એણે સીધી વાત જ શરૂ કરી. સુની અને પપ્પા, મારે તમને એક વાત કરવી છે. તમે રોમીને તો ઓળખો જ છો, અમે સારા મિત્રો છીએ તે પણ જાણો છો. હા, અમને લાગે છે કે બંનેના ઘરના વડીલોની સંમતિ હોય તો લગ્નનો વિચાર કરીએ. રોમી પણ એના વડીલોને વાત કરવાનો છે. એ લોકો સંમત થાય તો મને મળવા લઈ જવાનો છે અને તમારી હા હોય તો હું પણ એને તમને મળવા લઈ આવું. પહેલા પ્રતિભાવમાં જનક અને સુનયનાને ખડખડાટ હસવું આવી ગયું. બંને એક સાથે જ ગાઈ ઉઠ્યા, શાયદ મેરી શાદી કા ખયાલ દિલ મેં આયા હૈ, ઇસીલીએ મમ્મી ને મેરી તુજે ચાય પે બુલાયા હૈ. <laughs> સુગંધા આશ્ચર્ય અને અસમંજસભરી નજરે તેમને તાકી રહી. જનકે વાત હાથમાં લેતા કહ્યું, બેબી, અમે પરણવાના હતા ત્યારે આ ગાયન ખૂબ ફેમસ હતું અને જ્યારે સુનીની મમ્મીએ મને ચાનું આમંત્રણ આપ્યું ત્યારે મારી સામે એણે આ જ ગીત ગાયેલું. સુનયનાએ ઉમેરતા કહ્યું, પછી તો જે મજા થઈ છે, મારા મમ્મી પપ્પાએ તો સવાલોની જે ઝડી વરસાવેલી કે ન પૂછો વાત. તારા પાપા તો એમનો જવાબ આપી આપીને થાકી ગયેલા અને પછી એણે છેલ્લે કહેલું, તમે બિલકુલ ફિકર કરતા નહીં, સુનયનાને અમારા ઘરના બધા સાચવશે અને એને સુખી રાખવાની હું પૂરેપૂરી કોશિશ કરીશ. ત્યારે જનકને ચા પીવા મળેલી. <laughs> સુગંધાને રસ પડ્યો એટલે પૂછવા લાગી, સુની, તો પછી તું જ્યારે દાદા દાદીને મળવા ગયેલી ત્યારે શું થયેલું? સુનયનાએ યાદ કરતા હસતા હસતા જવાબ વાળ્યો, હું તો બિલકુલ મેકઅપ કર્યા વગર સાદો ડ્રેસ પહેરીને જેવી છું તેવી જ એમને દેખાઉં એવા નિશ્ચયથી ગયેલી. જનકના બા બાપુએ તો ખાસ કંઈ પૂછેલું નહીં, પરંતુ એના દાદીમાં એમણે તો એવા એવા સવાલ પૂછેલા કે હું તો જવાબ આપતા કંઈ કેટલી વાર ગોથું ખાઈ ગયેલી. અને ત્યાં હાજર રહેલા ઘરના બીજા સ્ત્રી પુરુષ સ્વજનો દેખાતા તો હતા ધીરગંભીર, પણ પછી બધા જે હસી હસીને લોટપોટ થયા છે. વાસ્તવમાં જનકના દાદી સ્વભાવે ભારે હિલેરિયસ, એમને વાતે વાતે મસ્તી સૂઝે, એટલે એમણે મારી સાથે સવાલોનો મારો ચલાવી મજાક મસ્તી જ કરેલી. જોકે જનકના દાદાએ મને ધરપત આપતા કહેલું, દીકરી, જરાય મૂંઝાઈશ નહીં, અમારા ઘરમાં તારું સ્વાગત છે. અને સુગંધા, તે ઘડીથી એ લોકો મારા પોતિકા થઈ ગયેલા. આજે તો તેઓ નથી, પરંતુ મારા મમ્મી પપ્પાને પણ જનકના ભાઈ બહેન પોતિકા મા બાપ જેટલું જ માન આપે. બેટા, એટલે અમને થાય કે તને પણ એવું જ ઘર મળે અને તારું જીવન હર્યુંભર્યું બની રહે. ત્યાં સુધીમાં વાતનો દોર એવો જામી ચૂક્યો હતો કે સુગંધા પાસે રોમી અને એના કુટુંબ વિશે જાણકારી મેળવવાના બદલે સુનયના અને જનક પોતાની જ પ્રેમ કહાણી માંડી બેઠા. જનક કહે, સુની, તને પેલી વાત યાદ છે કે તે મોટે ઉપાડે નારીવાદનો ઝંડો ફરકાવી ગામમાં ધમાલ મચાવી દીધેલી ને તેમાં પાછી મારી બેન આનંદી ભળેલી. એટલે એ એકવાર કહે કે છોકરી શું કામ સાસરે જાય, છોકરાએ પણ જવું જોઈએ, એમ વિચારી એમણે તો સભા ગોઠવી કાઢેલી અને જુદા જુદા વક્તાને બોલાવેલા. ગામ લોકોને પણ મજા પડેલી, એટલે હોલ પણ ચિક્કાર. ત્યાં તો જે ચર્ચા થઈ હશે તે થઈ, પરંતુ સુની ઘરે આવી એટલે તારા વાલા કાકા કે, સુની ભાભી, અમે તો સાસરે જવા તૈયાર જ છીએ, તમારા માતા પિતાની મંજૂરી લઈ આવો કે અમને રાખશે ખરા?
એટલે તારી વાલી કાકીએ પટ દઈને જવાબ આપેલો, સપના જોયા કરો, ત્યાં તો મારા બે નાના ભાઈઓ, બે પરણવા જેવડી બહેનો અને બે કાકાનું મસ્ત મોટું સંયુક્ત કુટુંબ છે. આપણને કોઈ સંગ્રહ નહીં. હા, તારા કાકાની તો બોલતી જ બંધ. પણ તે સમયે જ મારા બા બાપુએ એક સુરે કહેલું, સુની, આ લોકો ગમે એટલી મજાક કરે કે દલીલો કરે, પણ તું જરાય મૂંઝાતી નહીં. તું તારા માતા પિતા સાથે ઈચ્છે ત્યારે રહેવા જજે. જનકને પણ આવવું હોય તો સાથે લઈ જજે અને જરૂર પડે ને તો એમને પણ અહીંયા લઈ આવજે. આપણે સાત પેઢીના સંબંધી છીએ. શું કહે છે જનક, જશે ને સાસરે? પોતાના મમ્મી પપ્પાની વાતો સાંભળી સુગંધા વચ્ચે જ બોલી, આ બધું કેટલું ઇન્ટરેસ્ટિંગ છે પપ્પા, આ ફેમિલી ડાયનેમિક્સ સમજવા તો પડે. એ પછી શું થયેલું? એટલે સુનયના અને જનકે માંડીને વાત શરૂ કરી. સુનયનાએ શરૂઆત કરતા કહ્યું, તું જુએ તો છે કે આજે બધા અલગ અલગ રહે છે, દાદા દાદી કે બા બાપુ નથી, છતાં સાથે ને સાથે અને આ મસ્ત મોટા એપાર્ટમેન્ટમાં ગોઠવણ જ એવી કરી છે કે બે કુટુંબો આરામથી સમાઈ જાય. મારા મમ્મી પપ્પા પણ આપણી બાજુમાં જ રહે છે અને તારા કાકા કાકી ફોઈ પણ આજુબાજુમાં જ તો છે. કોઈની દખલગીરી નહીં અને વખત આવે સૌ ભેગા. જનકે વાત હાથમાં લેતા ઉમેર્યું, બેબી, આ બધું કાંઈ આપમેળે નથી થતું, સમજપૂર્વક ગોઠવાયેલું છે અને એનો જશ મારા મા બાપુ અને દાદા દાદીને જાય કે એમણે ઘાટ ઘાટના પાણી પીને આવેલા જમાઈઓ અને વહુઓને સ્વીકાર્યા, પોતાના કર્યા અને સંપથી રહેવાના પાઠ ભણાવ્યા. અમને એટલે જ ફિકર રહે કે તને પણ આવું સમજણ ભરેલું કુટુંબ મળે જ્યાં બધા સંપીને રહેતા હોય અને સૌને વિકસવાની પાંખો મળે. તું તો જોતી આવી છે કે તારી મમ્મી વર્ષોથી નારીવાદી સંસ્થા સાથે સક્રિય રહી છે. એને અનેક વખત ઘરમાં કે બહાર તકલીફો તો પડી હશે, છતાં એ પોતાનું મનગમતું કામ કરે જ છે અને ઘરમાંથી તો ખાસ રોકટોક નથી જ.
સુનયનાએ સમજણ પાડતી હોય તેમ ઉમેર્યું, મુદ્દો એ જ છે કે રોમીના ઘરનું વાતાવરણ તને પ્રોત્સાહક લાગવું જોઈએ. આજે પણ લગ્ન બે વ્યક્તિ વચ્ચે નહીં પણ બે કુટુંબો વચ્ચે થાય છે, એટલે બરાબર વિચારીને નિર્ણય લેવાવો જોઈએ. સુગંધા ધરપત આપતા બોલી, અમે કોઈ નિર્ણય ઉતાવળે નહીં લઈએ. પહેલાં હું મળી આવું, પછી મને ઠીક લાગે તો રોમીને ચાય પે બુલાએંગે, ઓકે? ત્યારે ડન કહીને જનકે થમ્સઅપ કર્યું અને હા બચ્ચા કહીને સુનયના સુગંધાને વહાલ કરતા વિચારતી રહી કે રોમીના ઘરે જતી વખતે એને કયો ડ્રેસ અને જ્વેલરી પસંદ આવશે. વિચારોમાં ખોવાયેલી સુનયના વળતા દિવસની રાહ જોવા લાગી. ત્યારે સુગંધા તો પરીની પાંખે સપનાની દુનિયામાં ખોવાઈ ગઈ હતી. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના, સાત પેઢીના સંબંધે.